પર ચૂંટણી લડનારા ચૌદ ઉમેદવારોના ભાવિનો ફેસલો થઈ ગયો છે. જામનગરની હરિયા કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ભાજપના ઉમેદવાર પૂનમ માડમની જીત થઈ છે. ક્ષત્રિય આંદોલનની અસર વચ્ચે પૂનમ માડમની જીત થઈ છે. પૂનમ માડમ બે લાખથી વધુ મતથી વિજેતા થયા છે. jamnagar બેઠક માટેની મતગણતરી હાથ ધરવામાં આવી હતી. ક્ષત્રિય આંદોલનને પગલે આ બેઠક પર સૌની નજર હતી. સૌથી પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી હાથ ધરાઈ હતી, જે બાદ ઈવીએમથી મતગણતરી હાથ ધરાઈ હતી. શરૂઆતના રાઉન્ડમાં કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયા આગળ ચાલી રહ્યા હતા, જોકે તે બાદ ધીમે ધીમે પૂનમ માડમે લીડ મેળવવાની શરૂઆત કરી હતી. બપોર સુધીમાં તો પૂનમ માડમ એક લાખથી પણ વધુ મતથી આગળ નીકળી ગયા હતા. એક બાદ એક રાઉન્ડ પ્રમાણે મતગણતરી કરવામાં આવી હતી. શરૂઆતની રસાકસી બાદ પૂનમ માડમે સતત લીડ મેળવી લીધી હતી. અંતે ભાજપના ઉમેદવાર પૂનમ માડમનો ભવ્ય વિજય થયો છે. તેઓએ જીતની હેટ્રિક લગાવી છે. પૂનમ માડમની બે લાખથી પણ વધુ મતથી શાનદાર જીત થઈ છે.
હું સૌથી પહેલાં તો આ જીતનો શ્રેય કોઈને આપીશ તો હાલારના, એટલે કે jamnagar સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકોને અને પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ, જેમને રાત દિવસ એક કરી, અને જે ભારતીય જનતા પાર્ટીના સમર્થ સમર્થકો છે એમને પણ, જેમને રાત દિવસ એક કરી અને ખૂબ જ કપરી પરિસ્થિતિમાં, ખૂબ જ ચેલેન્જિંગ પરિસ્થિતિમાં જેમને આ પરિણામ શક્ય કર્યું છે, એમને સાચા અર્થમાં આ જીતનો શ્રેય આપીશ. અને હૃદયપૂર્વક આ તમામ એ નાગરિકો હોય કે કાર્યકર્તાઓ હોય, સમર્થકો હોય, એમને વંદન કરી અને એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીશ કે તમારા લીધે આ જીત શક્ય થઈ છે, કારણ કે ખૂબ જ સંઘર્ષમય પરિસ્થિતિમાં તમે આ પરિણામ શક્ય કર્યું છે. સમગ્ર સંસદીય ક્ષેત્રની ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં જે નોંધ તમે અત્યારે દિલ્હી સુધી કરાવી છે એ બદલ આપ સૌને વંદન કરી આપનો આભાર વ્યક્ત કરું છું.
હાલારના નાગરિકોનો આભાર માનીને પૂનમ માડમે જણાવ્યું કે ફરીથી એક વખત મોદી સાહેબના નેતૃત્વમાં આજ સુધી જે પ્રકારે કામો થયા છે, જે વિકાસ યાત્રા સમગ્ર હાલારની આગળ વધી છે, તેના પર ફરી વિશ્વાસ કરીને સર્વે નાગરિકોએ ખુદ પોતે જ ઉમેદવાર હોય તે પ્રકારે લડત કરી અને આજના પરિણામમાં શક્ય કર્યું બતાવ્યું છે. આ જીતનો સાચો જશ હાલારના નાગરિકો અને કાર્યકરોને હું આપું છું. તેમના લીધે જ આ પરિણામ શક્ય છે. આટલી અફવા, આટલા સંઘર્ષમય વાતાવરણમાં પણ તમામે વિશ્વાસ રાખીને લડત આપી છે. ફરીથી જ્યારે મને હાલારની સેવા કરવાની તક મળી છે ત્યારે હું ખાતરી આપું છું કે મોદી સાહેબના નેતૃત્વમાં વિકસિત ભારત બનાવવામાં આપણે સૌ રાત દિવસ એક કરશું. સમગ્ર ચૂંટણી દરમિયાન જે પણ કંઈ બન્યું તેના આપણે બધા સાક્ષી છીએ. હું છેલ્લે એટલું જ કહીશ કે સોશિયલ મીડિયા અને મીડિયા પર ચૂંટણી નથી લડાતી, ચૂંટણી જમીન પર લડાઈ છે. પાર્ટીના કાર્યકરો જોશથી લડ્યા છે. તો હાલના અત્યાર